એવા મઢડામાં ભગત બાપુને આય હોનબાઈમાં ભગત બાપુ બીમાર થઈ ગયા અને ભાવનગર હોસ્પિટલમાં હતા. અને મઢડાથી હોનબાઈમાં એને જોવા માટે જાય અને મઢડાથી જ્યારે જોવા માટે નીકળે અને ભેગા લાખાપા ગોરાને ભેગા લઈ જાય, ગાડીમાં બેહાડી જાય. અને મઢડાથી કાગ બાપુને જોવા માટે લાખાપા ગોરાને બેહાડી અને હોનબાઈમાં જ્યારે ભાવનગર જવા માટે નીકળ્યા અને ધીમી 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 ગાડી હાલી જાય અને બરોબર દશાના પાદરમાં આવ્યા. અને લાખાપા ગોરા સુરદાસ માણસ, જેને આખું નહીં કાંઈ દેખી ના આગે સાહેબ, એ તો જેને સાહેબ વીછીના ડંખ લાગ્યા હોય એને ખબર હોય કે વીછીની વેદના શું હોય. હા, એ લાખાપા ગોરા અને દશાની બરોબર મધરાત્રિ હતી અને લાખાપા ગોરાને આઈમાએ સોનબાઈ માએ કીધું કે લાખાપા તમારે અહીંયા ઉતરી જવાનું છે. અને લાખાપા ગોરા સુરદાસ માણસ, જેમને કાંઈ મા પ્રત્યે એટલો જેને ભાવ, ભાન બે ભાન માં તુજ નેરટ્યા, વિસારી બાપનું નામ લીધું, જેને માનું તાર લાગી ગયો, એ કાંઈ વિચાર્યા વગર માને કીધું કે માં અત્યારે મારે અહીંયા ઉતરી જવાનું છે? તો કે હા બાપા ઉતરી જવાનું છે. અને કેટલું સમર્પણ હશે લાખા આપા ગોરાનું કે મધરાત્રિનો સુરદાસ માણસ હતો અને ઉતરી જાય કાંઈ પણ પૂછ્યા વગર. અને કીધું કે હોનબાઈ માં કે હવારે કાગ બાપુને જોઈ અને તમને વર્તા અહીંયાથી બસ સ્ટેન્ડથી બેહાડતા જાઉં. અને રાતનો ટાણો લાખાપા ગોરાને સુરદાસ માણસ જેને ત્યાં ઉતારી દીધો. માં તો નીકળી ગયા ભાવનગર જવા માટે, ધીમે ધીમે ગાડી નીકળી ગઈ ત્યાંથી. એ સુરદાસ માણસ ત્યાંથી માર્ગને પૂછતો પૂછતો, આખું ના હતી, એમાં એક આશ્રમ આવી જાય અને આશ્રમે જઈ અને દરવાજે ઉભે ને ત્યાં સાધુ માણસો ઊભા હતા અને એને કીધું કે આવો આવો, અત્યારે કેવા છો? કે હું ચારણ છું અને અત્યારે અહીંયા આવવાનું કારણ અને બધી વાત કરી એમને. અને એ પણ એટલા બધા ખુશ થઈ ગયા કે અમે પણ એક ચારણને ગોતીએ છીએ. હા હા હા, અમે પણ એક ચારણને ગોતીએ છીએ. અને લાખાપા ગોરાએ પ્રશ્ન કર્યો એને કે ભાઈ અત્યારે ગોતવાનું કારણ? કે અમારા આશ્રમમાં એક ચારણ છે, સાધુ ચારણ છે અને જેના જમને અને જીવને બંનેને વાત ચાલુ છે અને એક જ રટણ કરે છે કે મારી છેલ્લી ઈચ્છા છે કે મને એક ચારણ આવી અને જો એક પાણી ગંગાના જમના ગંગાની જો આંજળી આપે અને પાણી આપે તો મારો જીવ ને આ શાંતિ મળી જાય અને મારો જીવ નીકળી જાય. એ લાખાપા ગોરાએ બધી વાત સાંભળી અને ચારણે પેલા સાધુને જઈ અને મોઢામાં ચમચી પાણીની આપી જે એમ દિવેલમાં દીવામાં દિવેલ પુરાઈ જાય એમ પોતાનો પ્રાણ પંખેડો ઉડી ગયો સાહેબ. અને એની બધી શમશાન આપણે જે એની સમાધિની બધી તૈયારી થવા માંડી. સવારનો સૂરજ ઉગ્યો, ભલે ઉગા બાણ બાણ તિહારા લિયા બામણા, જીયણ મણ લગ માણ અમારી રાખજે કાસપ રાઉત. હે સૂરજ, હે કસપના કુંવર, અમારે સંપત્તિ નથી જોતી, અમારે સંતતિ નથી જોતી, એ તો ભાગમાં હોય તો જે તે, પણ જગતના ચોકમાં જ્યાં સુધી શ્વાસ લખાણેલા છે, ત્યાં સુધી ખોડિયામાં પ્રાણ છે, ત્યાં સુધી અમારી આબરૂનો વિલામ ના થવા દેતો. ભલે ઉગા બાણ બાણ તિહારા લિયા બામણા, જીયણ મરણ લખમાણ અમારી રાખજે કાસપ રાઉત. એ સવારના સૂરજનારાયણ કોર કાઢે અને લાખા આપા ગોરા ધીમે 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 ઢસાના બસ સ્ટેન્ડે પહોંચી જાય. અને આ બાજુથી ભગત બાપુને માં હોનબાઈ મઢડેથી, જે હોનબાઈ માં ભગત બાપુને જોઈ અને ઢસાના પાદરમાં ગાડી ઊભી રાખી લાખા આપા ગોરા સુરદાસને જેને બેહાડી લે. ગાડીમાં બેસાડ્યા પછી માએ લાખા આપા ગોરાના ખંભા ઉપર હાથ મૂકીને કીધું કે બેટા બાપ, મને ખબર છે સુરદાસ છો તું, અડધી રાતે મારે તને ઉતારી ન દેવાય, તને તકલીફ પડી હશે, પણ આપણે જ્યારે ભગત બાપુને જ્યારે જોવા જતા હતા ને ત્યારે મઢડાથી નીકળ્યા ને ત્યારે મને એક ચારણ બોલાવતો હતો કે માં એ હોનલ, એ હોનલ, એ હોનલ, એક ચારણને મોકલ, મારા જીવને પછી શાંતિ મળે સાહેબ, મારો જીવ પછી નીકળે સાહેબ. આવી જેને સમર્પણ, આવી જે શક્તિ કે જેને ઓળખવા માટે તો કાગ બાપુ જ જોઈએ સાહેબ, જેને કાગ જેવા કવિ હોય સાહેબ એ જ જોઈ શકે. માળી તારા પરચા નો નહીં પાર, એ કોક જ જોઈ શકે સાહેબ. હા.